શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ આસો માસના શુક્લ પક્ષની ekadashi પાસાકુશા એકાદશી કે પાપાંકુશા એકાદશીના મહાત્મય વિશે, વ્રતકથા, ઉપાય તથા આજના દિવસે શું કરવું, શું ન કરવું, ભગવાન શ્રી નારાયણની પૂજન વિધિ વિશે પણ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ મંગલમ ભગવાન Vishnu મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરી. બોલો મંગલમય પ્રભુ ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, ekadashi અર્થાત 11મી તિથિ મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષ. આ બંને તિથિના સ્વામી ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણ છે. વર્ષની કુલ 24 ekadashi થાય છે, જ્યારે પુરુષોત્તમ માસ 3 વર્ષે આવે છે. બે ekadashi એ માસની કુલ 26 ekadashi થાય છે. જો આ 26 એકાદશીનું વ્રત ન થાય તો દેવઉઠની ekadashi અને દેવશયની ekadashi જે ચાતુર્માસ દરમિયાન આવે છે તે વ્રત કરવાથી પણ બધી એકાદશીનું પુણ્ય પ્રાપ્ત થાય છે. એમાંય ખાસ કરીને આ આસો માસના શુક્લ પક્ષની ekadashi પાપાંકુશા એકાદશી કે પાસાકુશા એકાદશી કહેવાય છે. તે સર્વે પાપોને હરનાર, અશ્વમેઘ યજ્ઞ સમૂહ પુણ્ય આપનાર અને માતા અને પિતાના કુળનો પણ ઉદ્ધાર કરનાર ekadashi છે. આ એકાદશીનું વ્રત કરવાથી સૂર્ય યજ્ઞ બરાબર પુણ્ય પ્રાપ્ત થાય છે, પરિવારજનોને પણ લાભની પ્રાપ્તિ થાય છે. આસો માસના શુક્લ પક્ષની એકાદશીની તિથિ પાસાકુશા એકાદશી નામથી જાણીતી છે. આ એકાદશીના દિવસે ભગવાન નારાયણની વિશેષ પૂજા થાય છે. વનવાસથી પાછા ફરેલા ભગવાન શ્રી રામજી અને તેમના ભાઈ ભરતનો મિલાપ પણ આ એકાદશીના દિવસે થયો હતો. તેથી પણ આ એકાદશીનું મહાત્મ્ય ઘણું વધી જાય છે. આ એકાદશીના દિવસે ભગવાન પદ્મનાભનું પૂજન થાય છે, અર્ચન થાય છે, જેથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય, ઘરમાં જીવનમાં સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય. પાપાંકુશા એકાદશીનું વ્રત કરવાથી જપ તપ સમાન પુણ્ય પ્રાપ્ત થાય છે. જો આપણે નિત્ય પૂજા પાઠ ન કરી શકતા હોય તો આ એકાદશીનું વ્રત કરવાથી પણ લાભની પ્રાપ્તિ થાય છે. 3 પેઢી સુધી પાપોમાંથી મુક્તિ મળે છે એવો મહિમા છે આ એકાદશીનો. એટલા માટે તો આ એકાદશીને પાપાંકુશા કે પાસાકુશા એકાદશી કહેવાય છે. માન્યતા છે કે એકાદશીનું વ્રત કરવાથી ચંદ્રમાના અશુભ પ્રભાવથી પણ મુક્તિ મળે છે, સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. ભગવાન કૃષ્ણએ યુધિષ્ઠિરને આ એકાદશીનું મહાત્મ્ય કહેલું છે, જે સર્વે પાપ કર્મોથી રક્ષા પ્રાપ્ત કરાવે છે.
પાસાકુસા એકાદશીની તિથિ પર ભગવાન Vishnu ના પદ્મનાભ સ્વરૂપની પૂજા થાય છે. જો કે આપણે ભગવાન નારાયણના કોઈ પણ સ્વરૂપની પૂજા અર્ચના કરી શકીએ છીએ જે આપણા ઘરના મંદિરમાં બિરાજમાન હોય. આ ekadashi મનથી શુદ્ધ ભાવે કરવાથી અશ્વમેઘ યજ્ઞ સમૂહ પુણ્ય પ્રાપ્ત થાય છે. એકાદશીની પૂજા વિધિ વિશે પણ જાણી લઈએ. જે ભક્તો આ એકાદશીનું વ્રત કરવા માંગે છે તેઓ સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરે. આ એકાદશીનું વ્રત કરનારે દસમની સાંજેથી હળવું ભોજન કરવું. સવારે એકાદશીના દિવસે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, ઘરના મંદિર પાસે આવીને ઘરની મંદિરની સફાઈ કરીને ઘરમાં બિરાજમાન આપણા ઈષ્ટદેવની પૂજા અર્ચનાની સાથે ભગવાન Vishnu છે, ભગવાન કૃષ્ણ છે, રામ છે, સ્વામિનારાયણ ભગવાન છે, જેને પણ આપણે માનતા હોય તે સ્વરૂપની પૂજા થાય છે. ભગવાનને જો મૂર્તિ હોય તો ગંગાજળ પંચામૃતથી સ્નાન કરાવાય છે, શુદ્ધ જળથી સ્નાન કરાવાય છે. ત્યારબાદ વસ્ત્ર પરિધાન શૃંગાર આદિ કરાય છે. અને જો ચિત્રજી હોય તો સાદી સરળ રીતે પૂજન થઈ શકે છે, કારણ કે ચિત્રમાં તો ભગવાન શૃંગાર કરેલા જ હોય છે, વસ્ત્ર ધારણ કરેલા જ હોય છે. એટલે પ્રભુને તિલક કરાય છે, અક્ષત લગાવાય છે, પુષ્પ ચઢાવાય છે, તુલસી દલ ચઢાવાય છે. શુદ્ધ ઘીનો દીપક પ્રગટાવવો, ભગવાનની આરતી કરવી, માખણ મિશ્રી છે, સૂકો મેવો છે, વિવિધ સિઝનના ફલ છે, જે પણ આપણી પાસે સામગ્રી ઉપલબ્ધ હોય તેનાથી સાદી સરળ રીતે ભગવાનની પૂજા અર્ચના કરવી મનથી ભાવથી, પ્રભુ અવશ્ય પ્રસન્ન થાય છે. ત્યારબાદ ભગવાનની આરતી કરીને Vishnu સહસ્ત્ર નામ પાઠ કરી શકાય છે. ગીતાજીનો પાઠ કરવો શુભ મનાય છે. એકાદશીના દિવસે દાન પુણ્યનું પણ ઘણું મહત્વ છે. આ એકાદશીના દિવસે દાન પુણ્ય કરવાથી આપણા પૂર્વજોની આત્માને પણ શાંતિ મળે છે અને ઘરમાં સુખાકારી રહે છે, ધનનો સદુપયોગ થાય છે. દેશ, કાળ અને સમય પ્રમાણે દાન કરવું સર્વશ્રેષ્ઠ મનાય છે. જરૂરિયાતમંદને દાન કરવું, પશુ પક્ષીને દાણા ચણની વ્યવસ્થા કરવી. આ દિવસે જે ભક્તો વ્રત કરે છે તેઓ સવારે સંકલ્પ કરે કે વ્રત કેવી રીતે કરવું. આ વ્રત ત્રણ પ્રકારે થાય છે. એક તો નિર્જળા, જેમાં જલ પણ ગ્રહણ થતું નથી. એક છે ફલાહાર, જેમાં ચા, દૂધ, કોફી આદિ લઈ શકાય છે. અને ત્રીજું છે, જો શરીર સાથ ના આપતું હોય તો એક ટાઈમ ભોજન સાંજના સમયે લઈ શકાય છે. સાત્વિક ભોજન, જેમાં ડુંગળી, લસણ કે રાંધેલો ભાત ન હોય.
ભારે ખોરાક ન હોય એ રીતે ભોજન લઈ શકાય છે અને વ્રત કરી શકાય છે. બીજા દિવસે દ્વાદશી તિથિ હોય છે, ત્યારે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરીને ફરી પ્રભુનું પૂજન અર્ચન કરીને પારણ કરાય છે. ekadashiના વ્રતનું જે આપણે સંકલ્પ કર્યો છે તે છોડાય છે, તેને પારણા કહેવાય છે. પારણમાં બ્રાહ્મણોને દાન દક્ષિણા આપી શકાય છે અથવા તો જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું. આપણાથી જે કાંઈ પશુ પક્ષીની સેવા થાય તે પ્રમાણે કરવું. આ રીતે પારણા થઈ જાય છે. પારણાના દિવસે રાંધેલો ભાત ખાવો શુભ મનાય છે. આ ekadashiના દિવસે ઘઉં, અડદ, મગ, ચણા, જવ, ચોખા, મસૂરની દાળ ખાવી શુભ મનાતી નથી. આરોગ્ય માટે હાનિકારક રહે છે. કારણ કે જે 11મી તિથિ મહિનામાં આવે છે ત્યારે આપણી પાચન શક્તિ પણ નબળી હોય છે. એટલા માટે આપણા ઋષિ મુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન આપેલું છે તેમાં ekadashiનું મહાત્મ્ય ઘણું છે. અને આ ekadashiનું વ્રત એટલા માટે પણ થાય છે કે શરીર સ્વાસ્થ્ય જળવાઈ રહે, એટલા માટે ભક્તોને આ ekadashi વ્રત કરવાની સૂચના આપવામાં આવે છે. ekadashiના વ્રતના દિવસે અનાજનો ત્યાગ કરાય છે, જેથી પાચન શક્તિ સારી રહે. Papankusha Ekadashi ઈશ્વરના ભજન સ્મરણ માટે ઉત્તમ છે. રાત્રે 12 વાગ્યા સુધી જાગરણ કરી શકાય છે. આ ekadashiનું વ્રત કર્યું હોય કે ન કર્યું હોય, પ્રભુનું પૂજન કરી શકાય છે, મંદિરે જઈને દર્શન કરી શકાય છે, દાન પુણ્ય કરી શકાય છે. કામ, ક્રોધ, અહંકાર, જૂઠું બોલવું આદિ કુટેવોથી દૂર રહેવું, કોઈની નિંદા કુથલી ના કરવી. આ દિવસે સોનું, ચાંદી, તલ, અન્ન, જલ આદિનું દાન કરવું શુભ મનાય છે. આ ekadashiનું વ્રત એવું છે કે જો બહેનો માસિક ધર્મમાં હોય તો પણ ekadashiનું વ્રત કરી શકે છે, પૂજન કરી શકતી નથી. 5 દિવસ પછી દાન પુણ્ય કરી શકાય છે. અને જો ઘરમાં સૂતક હોય, કોઈનું જન્મ, મૃત્યુ, તો પણ ekadashiનું વ્રત કરી શકાય છે. પૂજા થતી નથી. જ્યારે સવા માસ થઈ જાય ત્યારબાદ જે દાનનો સંકલ્પ કર્યો છે તે દાન કરી શકાય છે. ekadashiના દિવસે તુલસી માતાજીની સેવા પૂજા થાય છે. સવાર સાંજ દીપદાન થાય છે. કારણ કે તુલસીજી તે ભગવાન શ્રી કૃષ્ણને, ભગવાન શ્રી નારાયણને અત્યંત પ્રિય છે. આજે ekadashiના દિવસે પીપળાના વૃક્ષનું પૂજન કરવું પણ સર્વશ્રેષ્ઠ મનાય છે, કારણ કે પીપળાનું વૃક્ષ તે સર્વદેવમય છે. લક્ષ્મીનારાયણના વાસની સાથે આપણા પિતરોનો પણ વાસ મનાય છે. માટે પ્રભુની પૂજાની સાથે સર્વે દેવી દેવતાની પૂજા પણ થઈ જાય છે.
ત્રિદેવનો વાસ છે પીપળાના વૃક્ષમાં, એટલા માટે દીપદાન કરીને 7 પરિક્રમા સૂતરના દોરાને લપેટતા લપેટતા કરી શકાય છે અથવા તો 108 પરિક્રમા પણ કરી શકાય છે. જે શ્રદ્ધા હોય એ પ્રમાણે પ્રભુનું પૂજન કરી શકાય છે. આ ekadashina દિવસે ekadashini વ્રત કથા અવશ્ય સાંભળવી જોઈએ. આવો આપણે સાંભળીએ Papankusha Ekadashi કે પાસા કુસા ekadashini વ્રત કથા. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય. એક વખત યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે પ્રભુ, આસો માસના શુક્લ પક્ષની ekadashinu નામ શું છે તથા તે વ્રત કરવાથી કયું ફળ મળે છે તે કૃપા કરીને મને કહો. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે રાજન, આસો માસના શુક્લ પક્ષની ekadashinu નામ પાસા કુસા કે Papankusha Ekadashi છે. તે વ્રત કરવાથી સમસ્ત પાપ નષ્ટ થાય છે. વ્રત કરનાર અક્ષય પુણ્યનો ભાગીદાર બને છે. આ ekadashina દિવસે મનોવાંછિત ફળની પ્રાપ્તિ માટે ભગવાન Vishnu ની પૂજા કરવી જોઈએ. આ પૂજન દ્વારા મનુષ્યને સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે. જે ફળ મનુષ્ય કઠિન તપસ્યાથી પ્રાપ્ત કરે છે તે ફળ માત્ર આ ekadashina વ્રતથી પ્રાપ્ત થઈ જાય છે. ક્ષીરસાગરમાં શેષ શૈયા પર બિરાજમાન ભગવાન Vishnu ને નમસ્કાર કરવા માત્રથી પણ પ્રાપ્ત થઈ જાય છે અને મનુષ્યને યમનું દુઃખ ભોગવવું પડતું નથી. જે Vishnu ભક્ત શિવજીની નિંદા કરે છે અથવા જે શિવ ભક્ત Vishnu ભગવાનની નિંદા કરે છે તે નરકમાં જાય છે. 1000 અશ્વમેઘ અને 100 રાજસૂય યજ્ઞનું ફળ ekadashina ફળના 16મા હિસ્સાની બરાબર પણ હોતું નથી. અર્થાત આ ekadashina વ્રત સમાન વિશ્વમાં કોઈ પવિત્ર તિથિ નથી. જો કોઈ મનુષ્ય કોઈ કારણના વશમાં થઈને ekadashino ઉપવાસ કરે છે તો તે યમ દર્શન પામતા નથી. આ ekadashina વ્રતથી મનુષ્યને સ્વસ્થ શરીર, સુંદર પત્ની અને ધન ધાન્ય પ્રાપ્ત થાય છે. અંતમાં સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. જે મનુષ્ય આ ekadashinu વ્રત કરે છે તેમના માતૃપક્ષના 10 અને પિતૃપક્ષના 10 સ્વજનો તથા સ્ત્રી પક્ષના 10 સ્વજનો Vishnu ભગવાનનો વેશ ધારણ કરીને સુંદર આભૂષણોથી યુક્ત થઈને Vishnu લોકમાં જાય છે. જે મનુષ્ય આસો માસના શુક્લ પક્ષની પાસા કુસા ekadashinu વિધિપૂર્વક વ્રત કરે છે તેમને હરિલોક મળે છે. જે મનુષ્ય આ ekadashina દિવસે ભૂમિ, ગાય, અન્ન, જળ, વસ્ત્ર, છત્ર આદિનું દાન કરે છે, આવા મનુષ્ય આ લોકમાં સ્વસ્થ, દીર્ઘાયુ સંતાન પ્રાપ્ત કરીને સુખ ભોગવે છે, અંતે સ્વર્ગલોકમાં જાય છે.
આ ekadashi ના મહાત્મયને કહેતા ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે, પ્રાચીન કાળમાં વિંધ્ય પર્વત ઉપર ક્રોધન નામનો એક શિકારી રહેતો હતો. ક્રોધને આખું જીવન ભૂલ કરેલી અને કાર્યો પણ હિંસા ભર્યા કરેલા, મદ્યપાન આદિમાં જ તેને જીવન વ્યતીત કરેલું. જ્યારે તેના જીવનનો અંતિમ સમય આવ્યો ત્યારે યમરાજે પોતાના દૂતોને ક્રોધનને લેવા માટે મોકલ્યા. દૂતોએ ક્રોધનને આ વાતની જાણકારી દીધી ત્યારે તેને જીવનના અંતિમ દિવસોમાં ખૂબ જ પસ્તાવો થયો, મૃત્યુનો ભય સતાવવા લાગ્યો. ત્યારે ક્રોધને મહર્ષિ અંગીરાનું શરણ ગ્રહણ કર્યું. ત્યારે મહર્ષિ અંગીરાએ ક્રોધનની આવી દશા જોઈને દયા કરીને તેને ઉપાય બતાવ્યો કે હે ક્રોધન, તું આસો માસના શુક્લ પક્ષની ekadashi પાપાંકુશા એકાદશીનું વ્રત કર, જેથી તારા સર્વે પાપ નષ્ટ થઈ જશે અને ભગવાનની કૃપાથી મોક્ષની પ્રાપ્તિ થશે. ક્રોધને આવું જ કર્યું, આ ekadashiનું વ્રત કર્યું અને યમ યાતનામાંથી તેને મુક્તિ પ્રાપ્ત થઈ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણએ આ ekadashiના મહાત્મયની કથા યુધિષ્ઠિરને કહી સંભળાવી. ભગવાન શ્રી કૃષ્ણએ આ રીતે યુધિષ્ઠિરને આ ekadashiનું મહાત્મય કહી સંભળાવ્યું. આ રીતે બ્રહ્માંડ પુરાણમાં આસો માસના શુક્લ પક્ષની પાપાંકુશા એકાદશીનું મહાત્મય કહેલું છે. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. તો મિત્રો, આપણે સાંભળી ekadashiની વ્રતકથા, મહિમા, પૂજન વિધિ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આ ekadashiના દિવસે તુલસી માતાજીને સાંજે ઘીનો દીપક પ્રગટાવીને ચૂંદડી ચડાવાય છે, જેથી જીવનમાં વિઘ્ન બાધા આવતા નથી. આ ઉપરાંત ekadashiના દિવસે તુલસીજીની પૂજા કરીને એક મૌલી કલાઓ બંધાય છે, જેથી લક્ષ્મી કૃપા પ્રાપ્ત થાય. આ ekadashiના દિવસે આપણે જે ભગવાનને ભોગ સમર્પિત કરીએ છીએ તેમાં એક એક તુલસી દલ અવશ્ય પધરાવવા જોઈએ. જો તુલસી દલ તોડવાનું ભૂલાઈ ગયું હોય ekadashiના દિવસે, તો પણ ભગવાનની પૂજા માટે આપણે ekadashiના દિવસે તુલસી પત્ર તોડી શકાય છે, પરંતુ પોતાના માટે નહીં. અથવા તો તુલસી નીચે પડેલા તુલસી પત્ર લઈને ધોઈને પણ પ્રભુને ચડાવી શકાય છે, અર્પિત કરી શકાય છે. પાપોમાંથી મુક્તિ મળે છે. તુલસી વગર પ્રભુની પૂજા સંભવ નથી. ekadashiના દિવસે લક્ષ્મી નારાયણ દેવનું પૂજન કરવાથી, ભગવાનને મંજરી સહિત તુલસીદલ અર્પિત કરવાથી માતા મહાલક્ષ્મી ઘણા પ્રસન્ન થાય છે. આ ઉપરાંત હિન્દુ ધર્મમાં તુલસીના વૃક્ષને આયુર્વેદિક દ્રષ્ટિએ જોઈએ કે ધર્મની દ્રષ્ટિએ જોઈએ શુભ જ મનાય છે. એટલા માટે લક્ષ્મી નારાયણ દેવની પ્રસન્નતા માટે તુલસીજીનું પૂજન અવશ્ય કરવું જોઈએ.
પીપળાના વૃક્ષનું પૂજન અવશ્ય કરવું જોઈએ. આ રીતે આપણે પ્રકૃતિની જ પૂજા કરી રહ્યા છીએ, જે આપણને શુભતા આપે છે, આપણા જીવનને મંગલમય કરે છે. આ રીતે ekadashina દિવસે અમુક ઉપાય પણ કરાય છે. આજે ભગવાન નારાયણનો આ મંત્ર જપવો સર્વશ્રેષ્ઠ મનાય છે. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે Vishnu ભવભયહરમ સર્વલોક એકનાથમ. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.